વધારો દારૂડો મેકે છે.
Hi hello guys.
જો એ એ ગાળ્યું નહીં, ગાળ્યું નહીં.
લા નીકળતું કેમ નથી યાર?
હે
તળ વિવેકાનંદ.
ચલો પીવા.
એ
હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં જ હશો? કેમ કે સિલેક્ટેડ માણસો હંમેશા મજામાં જ હોય છે. જય સોનલ. મને અત્યારે આપણે વહેલી સવારમાં ઉઠી ગયા, સુખનો સૂરજ ઉગી ગયો ક્યારનો, ને નાઈ પણ લીધા. શ્લોક અત્યારે મસ્તીના મૂડમાં છે. એ કહે છે કે સિલેક્ટેડ માણસો હંમેશા મજામાં જ હોય.
બધા મજામાં જ હશે.
ને એને છે ને આજ પગું દુખે, કેમ કે રાતે બહુ ઠેકડા મેરા એટલે. કા દુખે ને પગું? પગું દુખે, તાવ આવે નહીં તો સારું બસ. કા ને એ કંઈ બોલતો નથી, કેમ કે એને એમ મજા નથી આવતી, એનું મૂડ કાંઈક અલગ છે અત્યારે. ને અહીંયા છે ને મંગળવાર છે આજ, તો લાઇટ વહી ગઈ, એટલે આપણે ઘોઘલા મોકલાવવો પડશે મોબાઈલ, કેમ કે અહીં ગામમાં લાઇટ નહીં આવે એટલે. કા તો મંડલી બેઠી
એટલે બેઠી
સહદેવ ને અનિલભાઈ જાય ગેસની બોટલ લેવા.
વાળ લોકો સેટિંગ નથી થતી.
ગેસની બોટલ લેવા જઈએ ને તો એના ભેગો મોબાઈલ ઘોઘલા મોકલાવી દઈએ, એટલે થોડું ચાર્જિંગ થઈ જાય. જો તમે જાઓ કાં શ્લોક?
મળ્યા
હું
મારા બેટી પુટ્ટી મોટા મારે
ચાર્જર લઈ લે.
વાત મારી ચકલી મસ્કાર મારે એના ગરીબ ભરેલા સફરે એને સોતાળી ધંધુ બંદૂક.
બંદૂક. પછી બીજું કઈ આવડે?
બીજું કઈ નહીં.
એટલું જ આવડે?
નહીં ને વધારો દારૂડો મેકે છે, પછી વિસાનો વિડીયો રમીએ છે.
આ ગીત નો સમજાણું કઈ. ઓલું દેવાયત ખવડનો એક ડાયલોગ બોલી દે. દેવાયત ખવડનો રાણો રાણા વાળું બેલ કી.
કોઈ દી સકરા બહાર નો મને એટલે.
પછી
હા, કોઈ દી રાણો આ રાણો રાણાની રીતે હોને.
તારી સિસ્ટમ તારી સિસ્ટમ કેવી છે?
મારી સિસ્ટમ બીજી છે, મારા બધાની જેમ.
પગું દુખે હવે? પગ દુખે?
આ મારી કોથળી છે ને, મારું છે ને.
નાડો.
હમો રેની નાડા.
નાડા ના નાડો.
એ આ વાળી નાખ મારી હાડીનું ઓલું.
તું હાડી પહેરે? મારી હાડી નું.
અનિલ.
તો અત્યારે આ બે છે ને સાઈએ મારા માસીને ત્યાં એ ગેસની બોટલ લેવા. તો સહદેવનો મોબાઈલ છે તો સહદેવને આપી દે. હું બોટલ કેવાની?
ગેસની.
અલા આમ.
હે હું છે આ થમ્સઅપ લાવી હોય તો લેતા આવજો.
તારા માટે ઓલી બોતલ.
ના છે ને ગેસની બોટલ લેવા જાય, કેમ કે હવે બધું ભેગું કરવું જોઈએ ને એટલે. આ સહદેવનો મોબાઈલ દઈ દઈએ કા?
લે ભાઈ, હપ્તા બાકી છે સીધા.
એટલે હપ્તો ભરાય કે ન ભરાય કહી દેજે.
એમને હમણાં નવી લોન કરવાની છે આપણે.
તો આ બેને દઈ દે ફોન, નહીં જાસ, કેમ કે મારો મોબાઈલ લઈ લેતા જઈશ. લીધો ને મારો મોબાઈલ નહીં બધા લઈને જાય. હવે ચાર્જ કરીને આવજો ફૂલ હોય 100%. મોરે મોરો મારી દેજો. હાલ્યો.
કેસે હો આપ લોગ?
રામ રામ મેં કહેતા હું.
હાલો બાય. હાલો રામ રામ કરી દે, કરી દીધા.
ખબર
હાલો તો આ બેને મોબાઈલ દઈ દઈએ. હાલ્યો ઉપડો સર.
શ્લોક ને બે શબ્દ કીધા.
સહદેવની ગેસની બોટલ લઈને વહી આવ્યા ને જમી લીધું. અત્યારે નારિયેળીના સાઈડે બેઠા,
કિશન કાની
મોટે ભાઈ કુતિયા કોણ તારે કોણે કુતિયા
કેમ કે અહીંયા છે ને આજ મંગળવાર છે ને લાઇટ વહી ગઈ ને અંદર થાય ગરમી, એટલે અહીંયા આખો મેળાવડો બેઠો.
સુનિલ મામા આવ્યા છે.
હા સુનિલ મામા આવ્યા કાણક્યાથી. આપણે સુનિલ મામાને હું તમને બતાવું, આ એનું ફેસ રિવીલ કરું.
આજે હું સોનિલ મામો ને એનો ફોન મારી
જો
હાય હેલો ગાઈસ.
પાસે, એનો ફોન છે ને, એનો ફોન છે ને,
જો બધું વ્લોગર જ છે હો અહીંયા, સિલેક્ટેડ માણસો.
તમારો તો ભાઈ
હા હા હાલે હા હાલે હા પા તું બેલ ને
અરે લઈ એનો ફોન મારી પાસે.
ક્યાં છે તારી પાસે?
આ જોડો ને.
હાલા
ઉડે તો જા.
ઉડે તો આને બાવળિયાનો ઘા.
આની પાસે ડાયલોગનો ભંડાર જ પડે છે. ને મંડપ ફિટ કરે હજી ગેટ, અત્યારે ગેટ કરે, હવે અંદરના મંડપ તો બાકી છે.
તો મારો વારો છે ને, રાનાની છે મને
ઉડે તો
આને બાવળિયામાં ઘા
યો વાતું આખો દી ચાલુ રહી ને તોય ખૂટે એમ નથી.
નો છે.
ઈ કોણ છે આ?
તમને ખબર નહીં.
એટલો પણ
હા
ગમે એની હારે લાગે હો, બધી હારે દોસ્તી થઈ જાય શ્લોકની.
ગમી છે સોનિલ મામા.
તાર મમ્મી સુનિલ મામા છે.
સોનિલ મામા.
કા
હવે આમ તમને આ ફોન મને ગમે આ ફોન.
આ ગમે ને આપણે તાર મમ્મીને પૂછ્યા કે આ ફોન ગમે આપણે લા પૂછ્યા.
એના આઈફોન લેવાનો છે, આઈફોન એ લંબાવીશ હો હવે.
નીંદર આવે ભાઈ, થાકી જાય.
આ છે ને આવું
હા હા કામ કર્યું ને એટલે. કા
કરીને કેમેરો હોવા દે ઘડી. મિત્રો અનિલભાઈ નીંદર હોઈ ગયો, એ ઊભો થાય. આગળ જાગતો હતો થોડી વાર પહેલા, હવે કે મને નીંદર આવે. અહીંયા આવ્યો ને હોઈ ગયો. ને સા બનાવવાનું કીધું ને કે સા નહીં બને, તો એ કીધું ઘરમાં સા બનાવે. સુનિલ મામાને સાગર કે સા પીવો, હાલો ઘરમાં કઈ આવી. અનિલને કહેવાય તો અનિલ સુઈ ગયો. અનિલ બિચારો થાકી ગયો, 2 દિવસથી ઉજાગરો છે. એ પાછો બીજો ફોનમાં જોઈ જોઈને ખબર થઈ ગઈ. આવડે ભાણુભાઈ બોલ, ભાણુભાઈ બે શબ્દ.
ભાણું ભાઈ,
બસ એમ નહીં લા, એમ તો કે કેમ છો મજામાં?
હું ભાણાભાઈ.
ભાણાભાઈ નહીં, હવે કેમ છો મજામાં એમ તો બે
કેમ છો? સામામાં છે ને
સમામાં નહીં, મજામાં લા.
મજામાં હું.
અનિલ ધીરે ધીરે અનિલ અનિલ શ્લોક એ કઈ નહીં હોય ને સાગરભાઈ આમાં પગું કરે ઉતા લા, ઊભો થા ઊભો થા.
થાય હવે.
હે સા બનાવવાનું કહી દઈશું.
આ કયાનો માવો છોડે સાની વાટે વાટે, અહીંયા તો મોઢું નથી ધોયું.
અલા મામા એમ ના મામા થાય તો તું જો.
હા એ મામા
તને ભાડું ના આવો હતી આમ કઈ.
અરે, મોઢું નથી જોયું તો મને વિડીયોમાં લેવા.
હા, ફોનમાં જ ભાણું ભાને ફોન દેવો પડે.
ના મંડપ.
આ હું મેચ છે ભાઈ.
હિન્દીમાં બોલે ભાણા.
મેં ચાલે.
મેચ.
હા, મેચ ચાલુ જ છે.
સ્કોર હું છે?
મારે હે ઓસ્ટ્રેલિયા વાળા સા આવે તો વિકેટ પાડું.
સાત.
સા ઘડીક રહેવા દે તને.
મામલો મેદાને છે.
અરે, હું જાઉં મોટું તો. હા, તો એમાં રેવા દેશો ઈ કે.
કે કબજો થઈ ગયો, કહી દે. કબજો થઈ ગયો ફોનમાં, કહી દે.
કબજો થઈ ગયો મારા ફોનમાં.
અરે, એનો ફોન રેડી, હાલો કહી દે સિસ્ટમમાં.
મને તો સવા દે હવે. હજો પાછો અત્યારે ટાઈમ થઈ ગયો પ્લેન આવવાનો. પાછો આટીએ સેડીશ, પાછો આટીએ સેડી. હા, એ ઊભો રે, અવાજ માર. એ એ ગાળ્યું નહીં, ગાળ્યું નહીં. તો ગેટનું કામ અત્યારે લગભગ પૂરું જ થઈ ગયું એમને એમ ફોર્મો ને હજી તો બધી કાપડને લગાડવાનું બાકી છે. હાલે એ ગાંડો થઈ જાય ને ફાઇનલી સા આવી ગયો. હે, એકવાર ખાઈ લીધો તો નામાં છે ને હેડ વહી ગયો ત્યાં સા પણ આવી ગયો.
ને સાય આવી ગઈ હે. આવી તો ખરી મેં.
એ ફાઇનલી આવી ગયા, વાર લાગી પણ આવી મજા એમ કે. હાલો, હું દઈ દઉં હવે, સહલ આવે તો લે હાલ.
પાણી આવે છે યાર. અશ્વિન ને દે.
અશ્વિન મામા તો આ બધાને બેઠા બેઠા ઈને મેચ જોવે ને, આ બેચારા છોકરાઓને કામે ચડ્યા હતા.
પાણી તો લેવા દે, મારા હાટું લાવે હે યાર.
એ મારમાં ઈને તારી ફેટ વધીશ બહુ.
તાર નથી પીવી સાગર?
ના, આપણે નથી પીતા હો સા. પાઈ દઈએ બધાને પહેલી વાર.
પહેલી વાર જ છે.
એટલે તમને તો કેટલી વાર પાઈ, પણ મેં હાથમાં પહેલી વાર લીધી. હાલ, ઓલો ભાઈને દઈ દે મંડપ પછી અંદર દઈ આવી છે.
છે તો અનિલભાઈ ચા બનાવે. અનિલ વ્યવસ્થિત બની ને ભાઈ? હે?
બને કેમ?
તો શરૂઆત કરી દીધી ચા બનાવવાની, ધીરે ધીરે શીખીએ.
લા, નીકળતું કેમ નથી યાર?
તાહા કે નહીં ભેગું થાય કઈ ભેગું શું નહીં, પછી કારીગર બદલે સુનિલ મામા આવે. મામલો મેદાને છે. એક અહીં બે શરૂ છે. સુનિલ કે, સુનિલ મામા કે મારાથી થઈ જાય, રાખવાથી ભેગું નહીં.
બસ રાજા ગયો, પાકી ગયો હે.
વાહ.
સાની પાકી ગયો હે? કેમ લાગે?
પાકી ગયો.
તાઈ મારો ભાણુભાઈ આવ્યો કમો. આ ડાયો છે, ઓલો છે ને કહો છો છે, એને મમ્મીને મારે છે અત્યારે. કા ક્યાં ભેગી ખાવું સીગમ? ક્યાં ભણેસ ક્યાં તું? હે, એટલે ઇંગ્લિશ મીડિયમ છે ગુજરાતી?
શ્લોક ઇંગ્લિશ.
ને શું ખબર છે કા?
એ શ્લોકને મોકલો તો. એ વર્ષા, શ્લોકને મોકલાય. એ તાર ભેગો ભણે ને તેનામાં કઈ સુધાર નથી આવ્યો હજી.
મારી પાસે તો ન આવે, ન આવે રિસીસમાં.
હે, કેમ તું તારાથી બી કે બોલતો નથી તારે?
સેટો ભાગે, સેટો ભાગે.
અચ્છા, તું ન
આરો પહેણ જ રે.
તો ના ઠીક
એ તો એના ભાઈ પહેણ જ રહી ને.
લે નાકે વિડિયો
અનિલભાઈ નિરીક્ષણ કરવા જાસ બધું કે કેવી રીતે હું જો અટાણુંથી સા બનાવે અહીંયા સા બનાવે ને હવે નિરીક્ષણ કરવા જાસ.
અને નો સા બનાવે નામ લગાડવાની છે ઓલી બાજુ.
હે, ક્યાં
હવે અહીંયા થોડું રમા હે. હા, હું લગાડ અહીંયા રમા
તો ક્યાં રમા હે? તે તમે ફેરવી નાખ્યું ને કે અટાણે ફેરવવી તારે ઘોડી છે,
એટલે જ ને. ઈ ન્યા એની પર ચડી જાય.
શેડા કાઢેલ છે ને, તો તું ફેરવી જ નાખે અટાણે.
છેડા કાઢેલા છે.
હા તો જોઈ લે ની, શેડા કાઢી લીધા ને હવે અહીંયા છે ને રમાય એમ નથી એટલામાં, એટલે છે ને અહીંયા આખી લાઇટ ફેરવી નાખી. હવે આ બાજુ રમવાનું છે આજ. કા જતઈ ઉતરે પડા તો સહદેવ જોજે એ સિગમનું. હેલો ગાઈઝ, ના એને રાખવાનું છે, એની ઉતરી જા ધીમે. રેડી. તારે લાઇટ હમી કરવા ચડવું સાઈડની નથી ચડવું ને પતી જાય તારું. ઓલો તો જો ને ઊભો ઊભો જોઈશથી ખાલી ત્યાંથી. ના ના હાલતી જહે ને હવે હું સોલું કરે એમાં સોલું છે. અરે તું રેવા દે હાલ, અહીંયા કંડવીને અમને કાઠે એણેસ. એ હોપ થઈ ગયો.
હારા કે સીગા મામા
એને કેમ ડીજે નથી એના ટ્રેક્ટરમાં?
તો હવે ભાઈ તમારે ટેકરો ડીજે કેમ નથી? એની ક્વેશ્ચન છે.
કાલ કાલ ફિટ કરાઈ આવું.
યા ટાકો ઠલાવી આવ્યો ને તો એનો કેસ એને ટ્રેક્ટરમાં કેમ નહીં?
હા એને નથી શોખ લે કા જીગા.
એ પંજાબી
આ હતા.
આ જો આ સ્પીકર ની ન્યા હજી એમને મસ્ત છે.
વગાડવા
આ બે કઈના ગીત વગાડે, ચાલુ કરે ને બંધ કરે. જો જો
શ્લોક શોટ લાગી આવી.
આ કૂતરા છે ને બે આના ભેગા આવ્યા. આ છે ને ભાડાસીથી લઈને આવ્યો અત્યારે. આ વિપુલ ભેગા આવ્યા ને તો વિપુલ ભાઈ ન્યા બેહાડ્યા ને એ ધ્યાન રાખે જો અટાણે. ભાઈ હું તો અહીંયા સવારનો છે, મારા સામે ન આવે પણ એમ નહીં, આ લઈને જ આવ્યો છે અત્યારે. ને હજી 16 બોલમાં 10 રન જોઈએ, પણ ટીક ટીક રમેશ કઈ મારતા નથી. બુસને બોલતોય નથી. આમ કરતા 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 કેરની કેરની.
હાલો હાલો પતિ
હાલો સક્કો માર્યો
વિકેટ કે નહીં?
4.
4 રન અહીંયા જવા દીધો કે પૂરું.
જો મેચ જીતશે ને તમારે છે ને દીવ જવાનું છે. હા, ડાયરેક્ટ પીવા અહીંથી પાર્ટી જ બનાવવાની છે સેમી ફાઇનલ.
થમ્સ અપ થમ્સ અપ હો. તમે બીજું વિચારતા નહીં યાર, આના દીવનું નામ
દીવ જઈને થમ્સ અપ થોડી પીવાનું હોય.
તો ભવ્યેશભાઈ કે બીજું કે ભવ્યેશભાઈ
તો કુવે જઈને તરે થોડું આવવાનું હોય કા.
મેચ જો, મેચ જો,
બરોબર, આપણે મેચ જોઈ લઈએ. જીતી જાય ને તો ભાગવાનું જ છે દીવ આગળ.
રિઝલ્ટ આવી જવા દે. હાલો પીવા.
જો હાલો પીવા.
એ હાર્દિક ખોટું કરી ગયો છે.
મારું પીવાનું સેટિંગ અહીંયા વીખી નાખ્યું.
મને એવું જ દેખાય.
સાહું પીવા હજી તો ઘણા બાકી છે.
બહુ બહુ આગળથી રમી ગયો યાર.
યસ.
જા દીધો તેનું બાપુ.
કીધું નહીં, બહુ વહેલો રમી ગયો.
હાલો, બાપુ આવ્યા છે હવે.
પેતુ.
બાપુ એક એક.
એક એક પતે પતે.
એમાંય આગળ રહી ગયો.
યાર, મારો રાહુલ નો જાય હો યાર.
રહી ગયો ભાઈ.
રાહુલ નો જવો જોઈએ ભાઈ.
ડ્રીમ ઇલેવનમાં ટીમ બનાવી, કદાચ મેળ આવી જાય.
ડેટા ને થાવ તો મેળ તો ક્યાંથી આવે?
હોટસ્પોટ કે નહીં સહદેવ મોબાઈલમાંથી?
બે શબ્દ બોલલા ખા.
શ્લોક ને બોલાવો.
તું કે ભવ્ય
કા લે વિપુલ, તારા મિત્ર ક્યાં વહી ગયા? ખુલ્યું.
ના ભાઈ ના, ડેટા નહીં થાય તો પૈસા ક્યાંથી આવે?
જીતી ગયા, હાલો.
ઓ મારો સ્લેબ.
હાલો દીવ.
હાલો દીવ, એ ગાડીની સાવી લા.
જીતી ગયા છે. હાલો ફાઇનલ
દીવ કઈ જાવ? હાલો જીગા.
હાલો.
હાલો હાલો.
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 તું જીત્યો કઈ? જીત્યો?
હે, આ ખુલે થને હોટસ્પોટ તો કરેલા.
જીત્યો?